અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ગટર લાઇનનું પાણી ઘર વપરાશની પાઇપલાઇનમાં આવતું હોવાના આક્ષેપો સામે આવ્યા છે. મેઘરજના કુણોલ ગામે પીવાનું ગંદુ પાણી આવતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. પંચાયતની પાઇપલાઇન અને ગટરની લાઇનનું પાણી ભેગું થઈ ગયું હોય તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. પીવાના પાણીની પાઇપલાઇન અને ગટર લાઇનની પાઇપ તૂટતા આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગંદા પાણીને કારણે બાળકો બીમાર પડી રહ્યા છે, પાણીજન્ય રોગ થઈ રહ્યા છે. જોકે કુણોલ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ ધ્યાને ન લેતું હોવાથી હવે ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જોકે તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
નમસ્કાર સાહેબજી, આ કુણોલ વિશે હું થોડો બે શબ્દ તમને જણાવવા માગું છું. હું પોતે ધર્મેન્દ્રસિંહ જસવંતસિંહ ઝાલા, હું કુણોલનો જ વતની છું, બરાબર. હાલના સંજોગોમાં અમારા પંચાયતની જે પાઇપ લાઇન છે એ તૂટી ગઈ છે પાણીની, અને ગટરની લાઇન પણ તૂટી ગઈ છે, બરાબર. હવે એ પાણી બધું મિક્સ થઈ ગયું છે, આમાં અમારે પીવું કઈ રીતે, બરાબર? હવે બીમારી બરોબર ઊભી થઈ છે અત્યારે સંજોગોમાં, નાના નાના બાળકો બીમાર થયા છે, અમારે પાણી કઈ રીતે પીવું, બરાબર? પંચાયતની અંદર અમે જાણ કરી છે, બરાબર, રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ જોવા માટે અહીં આવ્યું નથી. હમણાં અમારે શું કરવું હાલના સંજોગોમાં, બોલો? આ એ પરિસ્થિતિ અમારી ઉપજી છે આજે.
પોણી આવે.
પોણી આવે છે, પણ અમારે કઈ રીતે પીવું પોણી, બરોબર? પોણી પણ આવે છે, પણ પીવું કઈ રીતે? બધું મિક્સ થઈ ગયું છે, ગટર લાઈન અને પાણી પીવાનું બધું મિક્સ થઈ ગયું છે. અમારા ઢોર ઢોખરને પણ કઈ રીતે પાવું પાણી, બરોબર? આ એ પરિસ્થિતિ ઉપજી છે, હવે અમારે શું કરવું?
નમસ્કાર સાહેબ, આ જે ગટર આવે છે, આ ગટર તો આગળ અમારું જે પાણીનું ટોકાથી પાણી લાઈન આવે છે તે લીકેજ થઈ ગયું છે અને અમારે આ પાણી પીવું બહુ મુશ્કેલ છે. અંદર ઉમેરાઈ ગયું છે પાણી, તો એક રોગચાળાનો બહુ ભય લાગે છે અમને. એક તો જો વાયરસ જેવું, અને અમારે પાણી પીવું બહુ મુશ્કેલ છે. અને પંચાયતની અંદર અમે 3થી 4 વખત અમે જાણ કરી, તે છતાં કોઈ અમલમાં નથી. તો અમારે શું કરવું એ બહુ પ્રશ્ન છે. તો સાહેબ, આટલી અમારી વાત સાંભળો તો બહુ સારું છે.
મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.